Harij Congress સમિતિ દ્વારા ચાણસ્મા ધારાસભ્ય Dineshbhai Thakor સાહેબ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ Gamerbhai Desai આગેવાનીમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ નગરપાલિકાની નિષ્ફળતાઓ સામે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. હારીજ શહેર તમામ વિસ્તારોના રસ્તાઓ ખૂબ જ ખરાબ હાલતમાં છે. લોકોને અવર જવર કરવામાં અનેક મુશ્કેલીઓ પડી રહી છે. હારીજ શહેરમાં ગંદકીની સમસ્યાથી લોકો પરેશાન છે. ગટરો ઉભરાઈ રહી છે, પીવાના પાણીની સમસ્યા છે, જેથી દરેક વિસ્તારમાં રોગચાળો ફેલાય તેનો ભય રહેલો છે. ત્યારે ચાણસ્મા હારીજના ધારાસભ્ય Dineshbhai Thakor સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
એટલે અહીંયા જે લોકો રજૂઆત કરવા આવે છે એમની રજૂઆત સાંભળવામાં આવતી નથી. અમારે આપના માધ્યમથી આપને કહેવા માગું છું, સરકારશ્રીને પણ કહેવા માગું છું કે જીયુડીસીની અંદર આજે ફેઝ ટુનું કામ ચાલુ થયું છે. ફેઝ ટુની અંદર તમે જુઓ તો ગટર લાઈન નાખવામાં આવે છે પણ એનું લેવલિંગ નથી થતું, એની નીચે કોન્ક્રીટ કરવામાં નથી આવતી, એની સીધે સીધો ઉપર માટી વારી અને આગળ કામ કરતા હોય છે. એટલે એ પણ તાત્કાલિક યુદ્ધના ધોરણે બંધ થવી જોઈએ. એ ફેઝ ટુનું કામ પણ બંધ થવું જોઈએ અને એ જે નવી જે ફેઝ ટુની જે લાઈન નાખી છે એને ઓપન કરી, એનું લેવલિંગ કરી, એને જે કુંડીઓ બનાવવાની કુંડીઓમાં પ્લાસ્ટર કરી, એ બધું કરી અને પછી જ એનું કામ આગળ વધારવું જોઈએ.
સર, અત્યારે રજૂઆત કરવામાં આવી છે તેનો યોગ્ય સમય પર નિકાલ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં શું પગલાં લેવામાં આવશે?
અમે એવું વિચારી રહ્યા છીએ કે દિવાળી પછી, દિવાળી સુધીની અંદર આનો યોગ્ય નિકાલ નહીં આવે તો જ્યાં જે ઇફેક્ટેડ લોકો જે છે ત્યાં આગળ ધારો કે કોઈ જગ્યાએ ગટર ઉભરાતી હોય, કોઈ જગ્યાએ પાણી મિક્સ થતું હોય, ત્યાં અમે અમારા આગેવાનો સાથે, અમારા કોર્પોરેટર સાથે ત્યાં પ્રતિ ઉપવાસ, એક દિવસનો ઉપવાસ એક વિસ્તારમાં અમે કરીશું.
વિક્રમસિંહ ચૌહાણ સાથે ચક્રવાત ન્યૂઝ હારીજ. અને દિનેશ દિનેશભાઈ.